નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ, કારણ કે સૂર્યદેવ આ રાશિઓ પર ત્રણસો પાંચ દિવસ સુધી આશીર્વાદ વરસાવશે. આ છ રાશિઓને કરોડપતિ બનવાથી કોઈ રોકી નહીં શકે. મિત્રો, આ સમયે સૂર્ય પોતાની ત્રિકોણ રાશિ મેષ રાશિમાં બિરાજમાન છે. જણાવી દઈએ કે કર્મફદાતા સૂર્ય વર્ષ બે હજાર ચોવીસથી મેષ રાશિમાં છે અને બે હજાર પચીસમાં મેષ રાશિથી ધનુ રાશિમાં જશે. સૂર્ય મેષ રાશિમાં હોવાના કારણે વર્ષ બે હજાર ચોવીસનો બાકી રહેલા અમુક મહિનામાં કેટલીક રાશિઓના જીવનમાં અપાર સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ લાવી શકે છે. તમને જણાવી દઈએ કે મેષ રાશિમાં સૂર્યના ગોચરને કારણે શશ નામના રાજયોગની રચના થઈ છે. સૂર્ય મેષમાં હોવાને કારણે શશ રાજયોગ ઘણા રાશિ જાતકોને લાભ આપવાની સ્થિતિમાં છે. તેથી આ છ રાશિ જાતકો હવે પૈસાથી માલામાલ હશે. તેથી મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે એ કયા રાશિ જાતકો છે જેના પર સૂર્યદેવની વિશેષ કૃપા થવાની છે. તેથી મિત્રો, તમારે આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ છ રાશિ જાતકો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવા જઈ રહ્યો છે. મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યનું વિશેષ મહત્વ છે. સૂર્ય કર્મના દેવતા છે અને ન્યાય દેવતા સૂર્યને તમામ ગ્રહોમાં સૌથી ધીમો ગતિ ધરાવતો ગ્રહ માનવામાં આવે છે. સૂર્યને એક રાશિથી બીજી રાશિમાં ગોચર કરવામાં લગભગ અઢી વર્ષનો સમય લાગે છે. સૂર્ય એક રાશિમાં બે વર્ષ રહે છે, તેથી તે જ રાશિ પર પાછા આવવામાં ત્રીસ વર્ષ લાગે છે. સૂર્ય અત્યારે તેની પોતાની રાશિ મૂળ ત્રિકોણ રાશિમાં છે, તેથી શશ રાજયોગનું નિર્માણ થયું છે. તેથી જ્યોતિષશાસ્ત્રમાં તેને પંચ મહાપુરુષ યોગ પણ ગણવામાં આવે છે. તો ચાલો જાણીએ કે કઈ રાશિઓના જાતકો પર સૂર્યદેવની વિશેષ કૃપા રહેશે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે ભગવાન સૂર્યદેવ ન્યાયના દેવતા છે અને ભગવાન સૂર્યદેવ પણ સમયસર ખોટું કામ કરનારાઓને સજા આપે છે. સૂર્યદેવ શનિના પિતા છે અને તેમને કર્મફળ આપનારા માનવામાં આવે છે. અને ચાલો આપણે તમને જણાવીએ કે ભગવાન સૂર્યદેવ મહારાજ એકમાત્ર ભગવાન છે જે મોક્ષ આપે છે. જો ગ્રહ નક્ષત્રની સ્થિતિમાં કોઈ પ્રકારનો ફેરફાર થાય છે તો તેની સીધી અસર રાશિઓ પર પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં સુખ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર સૂર્યદેવની વિશેષ કૃપા થવાની છે. મિત્રો, પ્રથમ ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મિત્રો, બે હજાર પચીસ સુધી મેષ રાશિવાળા લોકો પર સૂર્યદેવ કૃપા વરસાવવાના છે. સૂર્યદેવની કૃપાથી લાંબા સમયથી અટવાયેલા તમારા બધા અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે. આ સાથે જ પૈસા, નોકરી અને વ્યવસાયમાં ઘણી પ્રગતિ થશે અને તમને સૂર્યદેવના આશીર્વાદ મળશે. તમને ભવિષ્યમાં કરવામાં આવેલા રોકાણનો લાભ મળશે. હા મિત્રો, સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર રહે છે, જેના કારણે તમારે પૈસાને લગતી બધી સમસ્યાઓ દૂર થશે અને સાથે જ તમારા વર્ષો સુધી અટકેલા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે મેષ રાશિવાળા લોકો પર સૂર્યદેવની વિશેષ કૃપા કરવામાં આવી રહી છે. તમને ચારેય દિશાઓમાંથી ધન મેળવવાના લાભ ઉત્પન્ન થશે. તમે તમારા જીવનમાં આગળ વધશો. હવે તમે તમારી સફળતાનો ધ્વજ ફેલાવશો, જેથી દુનિયા હવે તમારી પ્રતિભા જોશે. આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે, તેમજ આવકના નવા માધ્યમોનું સર્જન થઈ શકે છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે. પરિવારના સભ્યોનો સહયોગ મળશે. આ સાથે સંબંધ મજબૂત થશે. જૂના રોકાણોથી ફાયદો થઈ શકે છે. તમે શેર સટ્ટાબાજીમાં સારું નામ કમાવી શકો છો. તમને તે જ ક્ષેત્રમાં સફળતા મળશે. મેષ રાશિવાળા પર સૂર્યદેવ વિશેષ કૃપા કરી રહ્યા છે, જેના કારણે તમારા જીવનની બધી પીડાઓ દૂર થવાની છે. ઘણી ખુશીઓ તમારું જીવન બદલી નાખશે. મેષ રાશિની વાત કરીએ તો આ સમય મેષ રાશિવાળા લોકો માટે ફળદાયી રહેશે. મેષ રાશિવાળા લોકોને આર્થિક લાભ થવાની સંભાવના છે. આ રાશિના લોકોને સૂર્યદેવનો આશીર્વાદ મળશે અને દરેક કાર્યમાં ભાગ્ય પ્રાપ્ત થશે. નોકરીમાં પ્રમોશન મળશે અને મોટું પદ પણ મળી શકે છે.
નોકરી કરતા લોકોની આવક વધી શકે છે. જો તમે પહેલા રોકાણ કરેલું હોય તો તમને તેનો લાભ મળશે. એમ કહેવું બિલકુલ ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેશે. મિત્રો, હવે પછીની ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિના લોકો. તમને જણાવી દઈએ કે ધનુ રાશિના લોકો પર સૂર્યદેવની વિશેષ કૃપા રહેશે. મિત્રો, ધનુ રાશિના લોકોને કહો કે ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેશે. તમને જણાવી દઈએ કે તમને માત્ર સન્માન જ નહીં મળે, પરંતુ સમાજ દ્વારા પણ તમારી ખૂબ પ્રશંસા કરવામાં આવશે. શનિ રાશિચક્રના સાતમા ઘરમાં છે. આવી સ્થિતિમાં વ્યવસાય સાથે સંકળાયેલા ધનુ રાશિવાળા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમે નવું ઘર અથવા વાહન ખરીદશો. આ સમયે તમારા પારિવારિક સંબંધોમાં મધુરતા આવવાની સાથે સાથે તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. આ સિવાય તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારું પરિવર્તન લાવશે. હા મિત્રો, ભગવાન સૂર્યદેવની કૃપા તમારા પર બની રહી છે. તેની સાથે જ તમને ઘણા પૈસા પણ મળશે. જ્યારે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વ્યવસાયમાં વધારો થશે. સાથે જ તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જેમને સંતાનની ઈચ્છા હશે તેમને સંતાનની ખુશી મળશે, જેનાથી પરિવારમાં ખુશીઓ આવશે, ભાગ્યનો પૂરો સાથ મળશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિવાળા લોકોના જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારું જીવન બદલી નાખશે. ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે યોગ્ય બાજુ પર છે. મિત્રો, તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી તમને આવી માહિતી મળતી રહે. હવે આગળની ભાગ્યશાળી રાશિ છે મીન. આ રાશિવાળાઓને જણાવી દઈએ કે સૂર્યદેવ તમારાથી ખૂબ ખુશ છે. સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર રહે છે અને મીન રાશિવાળા લોકો માટે શશરાજ યોગ તેમના જીવનમાં સફળતા લાવશે. સૂર્યદેવની કૃપા ખાસ કરીને તમારા પર રહેશે, જેના કારણે આ રાશિવાળા લોકોને ઘણો ફાયદો થવાનો છે.
તમને સુખ મળશે અને તમને ચારે બાજુથી પૈસા મળશે. તમને જણાવી દઈએ કે ધન લાભનો આ શક્તિશાળી યોગ મીન રાશિવાળા લોકો માટે ખૂબ ધન વરસાવવાનો છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારી બધી સમસ્યાઓ હવે હલ થવાની છે. તમે નવું ઘર અથવા વાહન ખરીદી શકો છો. વૈવાહિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. દરેક પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થશે. ભાગ્ય તમારી સાથે રહેશે અને કારકિર્દીમાં સફળતા મળી રહી છે. જો તમે નોકરી કરો છો તો તમને તમારા કામમાં પ્રગતિ મળશે. મીન રાશિના લોકોને જણાવો કે લાંબા સમયથી અટકેલા તેના કામ પૂરા થશે. આ સાથે નવા લોકો તમારા સંપર્કમાં આવશે, નવા સંબંધો બનશે. જો તમે વિદેશ જવા માટે ફાઇલ મૂકી છે તો તમે સારા સમાચાર સાંભળી શકો છો. સાથે સાથે સમાજમાં તમારી ખ્યાતિ અને સન્માનમાં વધારો થશે. આ સાથે પ્રમોશનની સંભાવના રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ સિંહ રાશિ છે. તમને પરિવાર અને સંબંધીઓ તરફથી આશીર્વાદ મળશે. સિંહ રાશિવાળાઓને જણાવો કે ભગવાન સૂર્યદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીનો ભંડાર આવવાનો છે. હા મિત્રો, ભગવાન સૂર્યદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન થવાના છે. હવે તમને તમારા જીવનમાં એક મોટી ખુશખબર મળવાની છે, જે તમારું જીવન બદલી નાખશે. તમને જણાવી દઈએ કે સૂર્યદેવની કૃપાથી સમાજમાં તમારી સ્થિતિ બદલાશે. આ સાથે તમને વ્યવસાયિક મુદ્દાઓમાં લાભ મળશે, જેનાથી પૈસા સંબંધિત સમસ્યાઓ પણ ધીમે ધીમે દૂર થશે. તમને જણાવી દઈએ કે તમે જે પણ મહેનત કરી છે, હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમે તમારા જીવનમાં નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા તમારા પર સિંહ રાશિ બની રહી છે. સમય તમારા માટે યોગ્ય બાજુ પર છે. આ સમયનો મહત્તમ ઉપયોગ કરો અને તમારા હાથથી સમય ન જવા દો. આગળની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાઓને જણાવો કે સૂર્યદેવ તમારા પર એક વિશેષ કૃપા કરવાના છે. તમારી રાશિમાં બનેલો આ શશ રાજયોગ ચોથા ઘરમાં બની રહ્યો છે. આવી સ્થિતિમાં તમારી આર્થિક સ્થિતિમાં સતત સુધારો જોવા મળશે. મિત્રો, આ યાદીમાં આગામી નસીબદાર રાશિ કર્ક રાશિ છે. તમને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં આ રાજયોગ અગિયારમા ઘરમાં છે.
કર્ક રાશિવાળા લોકો તમારા પર સૂર્યદેવની અપાર કૃપા થવાની છે. આવી સ્થિતિમાં તમને વર્ષ બે હજાર પચીસ સુધી સતત ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તેમને આર્થિક લાભ મળવાની સંભાવના છે. સાથે જ આર્થિક લાભના નવા સ્ત્રોત પણ મળશે. કર્ક રાશિવાળા લોકો માટે સૂર્યની ચાલ ફાયદાકારક રહેશે. કર્ક રાશિવાળાઓને જણાવો કે જેઓ ઉદ્યોગપતિ છે તેઓ વ્યવસાયમાં વધુ નફો મેળવવાની સંભાવના ધરાવે છે. તેમજ સૂર્યદેવની કૃપા હંમેશા નોકરી કરતા લોકોની કારકિર્દીમાં રહેશે. કર્ક રાશિવાળા તમારા પર ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપા કરી રહ્યા છે, જેના કારણે તમારા જીવનની બધી પીડાઓ દૂર થવાની છે અને તમને તે તમારા જીવનમાં મળવાની છે. તમારું જીવન હવે બદલવાનું છે. તો મિત્રો, આ છ ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર સૂર્યદેવની કૃપા જોવા મળશે. તો મિત્રો, આજના વિડિયો માટે આટલું જ. જય સૂર્ય, જય શનિ મહારાજ, જય માતાજી. અમને આશા છે કે તમને આ વિડિયો ગમ્યો હશે. તો મિત્રો, વિડિયોને લાઈક, સબસ્ક્રાઇબ જરૂર કરતા જજો.